હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો આજે આપણે આવી ગયા હતા નદી કિનારે બેસવા માટે, એકદમ શાંત વાતાવરણમાં. જોઈ શકો છો તમે, અહીંયા અમારા નર્મદા નદી ગામના નજીક જ છે, એટલે અહીંયા બેસવા આવે તો થોડું શાંતિ લાગે છે, બરાબર. તો તમે પણ કોમેન્ટ કરજો કે તમે કઈ જગ્યા પર બેસવા જાઓ તો એકદમ શાંતિ લાગે છે, બરાબર. એ એકદમ શાંત એટલે એકાંત લાગે છે એમ, કોઈ ટેન્શન હોય ને અહીંયા આવીને બેસીએ તો એકદમ સારું લાગે. જોઈ શકો છો. તો મેં તો નર્મદા નદીના કિનારે બેસવા આવું છું, તમે ક્યાં બેસવા જાઓ છો કોમેન્ટ કરજો, બરાબર. અને એકાંતમાં બેસવાની જે મજા છે એ બીજે ક્યાંય નહીં, બરાબર. તો કોને કોને આવી જગ્યા પર બેસવાનું ગમે છે અને કોણ કઈ જગ્યા પર બેસવા જાય છે એ કોમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને પેજને ફોલો કરતા જજો. Thank you so much.